Gujarat board દ્વારા પ્રથમવાર ધોરણ 10 તથા ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે પરિણામ સુધારવાની ખાસ પહેલ. પહેલીવાર બેસ્ટ ઓફ ટુનો ઓપ્શન આપવામાં આવ્યો. માર્ચમાં લેવાયેલી પરીક્ષા અને પૂરક પરીક્ષા બંનેમાંથી ઊંચા પરિણામની કરી શકાશે પસંદગી. જૂન મહિનાના અંતમાં પૂરક પરીક્ષા યોજાય તેવી શક્યતા. ચાર ચરણના મતદાન બાદ ઇન્ડી ગઠબંધન મજબૂત સ્થિતિમાં હોવાનો ખડગેનો દાવો. કહ્યું, દેશનો માહોલ જોઈને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે આ વખતે અમારી સરકાર બનશે. 2024ની ચૂંટણી બંધારણને બચાવવા માટેની લડાઈ છે. તો અખિલેશ યાદવે પણ કહ્યું, પ્રજા પરિવર્તન ઈચ્છે છે. આજે મહારાષ્ટ્રના રણમેદાનમાં ઉતરશે ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ડિંડોલી અને કલ્યાણમાં રેલી અને રોડ શો દ્વારા કરશે પ્રચાર. તો બીજી તરફ ગઈકાલે પ્રધાનમંત્રીને નામાંકન બાદ શિવાજી મહારાજની પાઘડી પહેરાવતા શિવસેનાનો મુદ્દો બનાવવાનો પ્રયાસ. સત્તા પક્ષ અને વિપક્ષ દ્વારા ધુઆધાર ચૂંટણી પ્રચાર. અમિત શાહ અને જેપી નડ્ડાનો પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં પ્રચાર. તો કેજરીવાલ દિલ્હીમાં, જ્યારે પ્રિયંકા ગાંધી યુપીમાં કરશે પ્રચાર. રાહુલ ગાંધીએ ઓડિશાના બાલિંગરમાં ભાજપને ઘેરી કહ્યું, 22 ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા, પરંતુ ખેડૂતોનું દેવું માફ ન કર્યું. રાજસ્થાનના ઝુંઝુનુમાં મોટી દુર્ઘટનામાંથી અધિકારીઓનો થયો બચાવ. એચસીએલની લિફ્ટ તૂટી પડતા 15 અધિકારીઓ ખાણમાં ફસાયા હતા. રેસ્ક્યુ ઓપરેશનમાં તમામ અધિકારીઓને બચાવી લેવાયા. પોઈચામાં નર્મદા નદીમાં ડૂબનારા લોકોના સર્ચ ઓપરેશન દરમિયાન એક 15 વર્ષીય કિશોરનો મળી આવ્યો મૃતદેહ, જ્યારે ગઈકાલે એકનો થયો હતો બચાવ. 6 લોકોની હજુ પણ ચાલી રહી છે શોધખોળ. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓને પડી રહેલી તકલીફ અંગે ગુજરાત સરકાર અને ઉત્તરાખંડ સરકાર સંકલનમાં. યાત્રાળુઓ માટે ઉત્તરાખંડના વહીવટી તંત્રએ કરેલી વ્યવસ્થાઓ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે માન્યો આભાર. તો ચારધામ યાત્રાનું હાલ રજિસ્ટ્રેશન બંધ હોવાથી યાત્રાળુઓને થોડા દિવસો માટે પ્રવાસ મુલતવી રાખવા કરી અપીલ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં વરસાદ વરસવાની શક્યતા. રાજ્યમાં આગામી 3 દિવસ રહેશે વરસાદી માહોલ. 2021માં સુવર્ણચંદ્રક જીત્યા બાદ આજે પહેલીવાર હોમ ગ્રાઉન્ડ પર રમશે નીરજ ચોપરા. ફેડરેશન કપ એથ્લેટિક્સમાં ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં થશે મુકાબલો. સાંજે 7 કલાકે શરૂ થશે ફાઇનલ.